મુરલીધર, જય દ્વારકાધીશ. હું કે યુટ્યુબ ફેમિલી બધો દાયરો ભાઈઓ મજામાં? તો ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા વાડીએ ને વાડીએ આવીને રોજનું રૂટિન કામ તો શું હોય તો બધા ખેડૂત મિત્રોને સબસ્ક્રાઈબરોને ખબર જ છે. તો ચાલો જોડાયેલ રહેજો. આપણે પક્ષીઓને પહેલાં તો નાસ્તો આપી દઈએ. હવે આપણે આપણે અહીંયા મોટર હમણાં ડીઓને ઉડી ગયેલ છે, તો ચાલુ કરવા હમું કરવાનો ટાઈમ નથી જડ્યો ડીઓ બાંધવાનો. તો ઓલી વાડિયાથી પાણી ભરતા આવ્યા અને રોજનું રૂટિન કામ, પહેલો પક્ષીઓને નાસ્તો, પછી આપણે બ્લોગ સ્ટાર્ટ કરીએ. તો ચાલો હવે આપણે પક્ષીઓને નાસ્તો આપી દઈએ. તો મિત્રો, હવે આપણે ભરી લઈએ પીવાનું પાણી. આપણે પીવાનું પાણી ભરાઈ ગયું એટલે એક બે દિવસ ઉપાધિ નહીં. મિત્રો, જો આપણે પોપૈયા અને તુરિયા ગલકાના વેલા વાવ્યા છે, તો એક ગ્લાસ એને પાણી આપી દઈએ તો સારો વેગ કરે. નાના છે એટલે એક બે બે ગ્લાસમાં ટુવા દેવાઈ જાય. ચાલો મિત્રો, આપણે પોપૈયા અને જો આમાં તુરિયા ગલકાના વેલા છે એને અપાઈ ગયા ટુવા. ચાલો જોડાયેલ રહેજો ભાઈઓ. હવે ફાઇનલી આપણું બકાલન ટુવા અને તુરિયા ગલકાના વેલાને પાણી અપાઈ ગયું. હવે આપણો ફાઇનલી ડ્રેસ ટીંગાય છે, તો રોજનો ડ્રેસ પહેરી અને વર્ગી જાય કામે. ચાલો જોડાયેલ રહેજો આગળ. ચાલો ભાઈ, આપણે આવી ગયા સ્પેશિયલ વાડીના ડ્રેસમાં. બે મિનિટ પોરો ખાય ને બાર સાડા બાર વાગ્યા સુધી આપણે કરીએ નીંદવાનું રોજનું રૂટિન કામ. જો કે ખેડૂત ભાઈઓને તો ખબર જ હોય, ગામડામાં તો શું હોય, સવારે ઉઠીને વાડીએ અને બે ત્રણ દિવસનું કામ છે, પતી જશે એટલે આપણે તો સાતમ આઠમમાં આવી જાય ને કંઈક નવીનતાવાળા બ્લોગ તમને બતાવશું, જેટલું શક્ય હશે એટલું. ચાલો તો જોડાયેલા રહેજો. ચાલો મિત્રો, વાગી ગયા છે અત્યારે સાડા અગિયાર. સાડા અગિયાર વાગ્યા છે તો ભાઈઓ એવું લાગે છે કે અટાણે બે અઢી વાગ્યા હોય એવું, પણ આજે તડકી અને ગરમીનો આક્રોશ એવડો છે કે તેમની વાત જવા દ્યો. આપણે બીજો રાઉન્ડ મારી આવ્યા છે, જરાક પોરો ખાઈને તે પછી પાણી પીવું છે. તો કે અતિ ગરમી છે ને થોડીક પાથર્યું છે તો ભેગી કરી લઈ, તો જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, અત્યારે વાગી ગયા છે બાર ને આપણે કપડાં બપડા બદલાવી અને હવે નીકળીએ છીએ ગામ તરફ.
જો અમારે એક આ ઉંદર મામાનો એવો ત્રાસ છે, જો કે અહીંયા એને કાંઈ ખાવા પીવાનું કે કાંઈ આપણે અસીરો કસીરો કાંઈ પડ્યું નથી, તો આ રીતે આપણે મકાન હોલમાં ખોદીને ઢગલા કરે છે આવી રીતનું. તો ખાવાનું તો કદાચ આપણે રોટલીને એવું અહીંયા પક્ષીઓને નાખી જઈએ એમાંથી મળી જતું હોય. તો દિવાળી ઉપર કે આ વર્ષે કંઈક ધાબાનું આયોજન કરવું જોઈએ. ભાઈ હવે આપણે નીકળીએ છીએ ગામ તરફ ને આજે પણ એવી અતિ ગરમીનો પ્રકોપ છે. અને જુઓ કાલની જેમ જ પરિસ્થિતિ, તો વાદળા ને બધું ગમગીન વાતાવરણ થઈ ગયું છે. જોકે વીસ તારીખના કાલે તો જુનાગઢ સુધી સાટાસૂટીના વાવડ મળ્યા છે. આજે બપોર પછી અહીંયા શું થાય એ જોવાનું રહે. તો ચાલો હવે નીકળીએ આપણે ગામમાં. તો આપણે પહોંચી ગયા ગામમાં ને ગામમાં આવ્યા તો જમવાનું થઈ ગયું ત્યાર. ગામડાના બપોરા. આજે ગામડાના બપોરામાં ગરમ રોટલી, બટેટાની સૂકી ભાજી, મસાલાવાળી ડુંગળી અને છાશ, દેશી ગામડાનું ભોજન. તો હાલો બધાય દાયરો બપોરા કરવા.
એક
ચાલો ભાઈઓ, બની ગઈ છે ગામડાની દેશી મીઠી મધુર ચા.
ટાયર કાયમી છે ને માલિશ કરવાની, એમેઝોનમાં આવે કાયમી માલિશ.
હાલો મિત્રો, આવી જાવ દેશી ગામડાની મીઠી મધુર ચા પીવા. આ ગામડાની મોજ. ચાલો ભાઈઓ, વાગી ગયા છે ત્રણ ને વીસ જેવું થઈ ગઈ છે. હવે આપણે જઈએ છે રોજનું રૂટિન કામ, વાડી તરફ નીકળીએ છીએ. ને આ દેશ આજનો દેશી ગામડાનો બ્લોગ, ફાર્મિંગ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તે ખાસ કરીને બેલ આઇકન. જો આપણે આ બેટને સજાવટ કરીએ છીએ, મયુરભાઈ નવા નવા નુકસા લઈ આવે, શીશો ઓગારી ગરમ કરી અને બેટને કંઈક ક્લિપ ચડાવવાનું એવું કંઈક કહે છે.
ક્રીપ નહીં, આ બેટ હાથો હલતો હોય ને તો એ મારા, હા,
હાથો હલતો હોય તો સોટી જાય એમ. આ દેશી ગામડાનો દેશી નુકસો.
બેટે હળગી ગયું. વાહલિયન બેટ હળગાવી નાખશો લાકડાનું.
આ અમારા ભાઈ છે એ એવું મોબાઈલમાં જોઈ જોઈને એવું નવા નવા નુકસા કાઢ્યા કરે છે.
કેદુનો કહેતો હતો, આજે એનો ઉપાય આવી ગયો.
રેડી?
હજી જીરી કરો ગરમ તો જ છક્કા ચોક્કા જાય ને.
ગરમ કરી દો. બહુ ઓઇલ વાહેને ગરમ કરી નાખો એટલે થઈ ગયું. હમ બહુ ન કરતા, જે ગેસ ધીમો રાખી દો. હજી ધીરે કરો. બ બ પપ્પા હરગી જાય બેટ. હવે પછી થાય તો અહીંયા બતાવીએ કેવું છે. મિત્રો, બેટ હરખું થાય તો અહીંયા તમને બતાવીએ. આવું થયું બેટ. હજી હરખું હુકાઈ બુકાઈ જાય પછી આપણે તમને બતાવીએ.